નમસ્કાર ધારી તાલુકાના ત્રંબકપુર ગામ પાસે દીપડાના હુમલામાં મોતને ભેટેલી બાળકીના પરિવારજનોને રાજ્ય સરકારની માર્ગદર્શિકા મુજબ વન વિભાગે તાત્કાલિક રાહત રૂપે દસ લાખ રૂપિયાનું સહાય ચેક અર્પણ કર્યું છે ચેક વિતરણ કાર્યક્રમમાં એસસીએફ દીપક ચૌધરી દલખાણિયા રેન્જના આરએફઓ વણિક ફોરેસ્ટ સાવલિયા તેમજ વાઇલ્ડલાઇફ વોર્ડન મહાવીર બાપુ હાજર રહ્યા હતા વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ અમરેલી જિલ્લા વાઇલ્ડલાઇફ મહાવીર ભગત તરીકે આજે હું આજે ચેક અર્પણ વિધિ છે જ્યારે ગુજરાત ગવર્મેન્ટની અને આપણા ધારાસભ્ય જયુભાઈની સહાનુભૂતિ તાત્કાલિક જે વળતર છે એ આજે માનો હાદસા બની ગયો અને એમનો ચેક એમને દસ લાખ રૂપિયાનો અર્પણ કર્યો અને ખાસ તો વન વિભાગની જે મહેનત છે રાત દિવસ દોડતા હતા હું એમની સાથે કારણ કે જિલ્લા વાઇલ્ડલાઇફ ઓર્ડન તરીકે મારી પણ એટલી જ જવાબદારી બને હું વણિક સાહેબ સાથે કોન્ટેક્ટમાં હતો એસીએફ સાહેબ સાથે કોન્ટેકમાં હતો તો જે આ ઘટના ઘટી છે એ તો દુઃખદ ઘટી છે પણ અત્યારે મારે ખાસ તો દરેક સરપંચોને અને દરેક વાડી માલિકોને એક જ નમ્ર અપીલ છે કે આપ મજૂરો માણસો બહારના પર પ્રાંતથી આવતા હોય ખોરાકમાં બધું જ ખાતા હોય છે તો હવે આપણી વાળીએ આ જે ઘટના ઘટી એ દુઃખદ ઘટી છે પણ હવે પછી આવું ન ઘટે અને એને માટે સરપંચશ્રીઓ અને વાડી માલિકો ખાસ જાગૃત રહે અને જાગૃતતા ફેલાવે એવી દરેકને મારી નમ્ર અપીલ છે હું ત્રંબકપુર ગામ સરપંચ બોલું છું કે હમણાં થોડાક સમય પહેલાં અહીંયા પરસોત્તમભાઈ મોરીની વાળીએ મજૂર હતા એની બાળકીને પરંત્રીએ હુમલો કર્યો હતો અને જંગલ ખાતું અને એની સારી મહેનતથી આજે શેક અર્પણ કરવા આવ્યા છે ત્રમભપુર ગામે દીપડા દ્વારા અહીંયા અર્જુનભાઈ જે છે મતલબ કે પરપ્રાંતિ મજૂર એમની બાળકીને ઈજા થયે મૃત્યુ થયેલું હતું અને એમના જે રાજ્ય સરકાર તરફથી અથવા વિભાગ તરફથી જે દસ લાખનો ચેક આપવાનું વળતર પેટે થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી છે નાજરોજ અહીંયા આ શ્રી આ મહાવીર બાપુ તથા રેન્જ ફોર્સ ઓફિસર તથા તમામ આગેવાનની રોગો આ ચેકર્પણ કરાયું છે